Brought to you by Tecno Spark 20 series smartphones.
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને Gujarat Tak હાલ અમરેલી લોકસભામાં પહોંચ્યું છે અને અમે આજે મુલાકાત કરાવીશું અમરેલીના એવા વરિષ્ઠ પત્રકાર સાથે કે જે તેમના તેજાબી લખાણ માટે જાણીતા છે. અમરેલી એક્સપ્રેસના વરિષ્ઠ પત્રકાર મનોજભાઈ રૂપારેલ. મનોજભાઈ, ગુજરાત તકમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર બેન, અમરેલીમાં આપ આવ્યા છો અમરેલી એનાલિસિસ માટે, એ બદલ આપનું સ્વાગત છે.
સૌથી પહેલો સવાલ મનોજભાઈ એ કે આ વખતની લોકસભા ચૂંટણીમાં તમારા મતે કેટલું અલગ લાગે છે?
અમરેલીમાં આ વખતે અલગ એટલા માટે લાગે છે કે એક તરફ કોંગ્રેસના જે કેન્ડિડેટ છે હાઈ એજ્યુકેટેડ છે, લંડનમાં એજ્યુકેશન લીધેલું છે, એની સામે બીજેપીએ જે કેન્ડિડેટ પસંદ કર્યા છે કે જેને લગભગ લખતા વાંચવામાં પણ પ્રોબ્લેમ રહે છે. આજે આપણે જોયું બધાએ 15 દિવસના એના જે પ્રોગ્રામોમાં એ જે ભાષણો કરે છે અને એને એટલા બધા ઓલા પ્રોબ્લેમ ઊભા થાય છે કે બાકીના જે બીજા મોટા નેતાઓ છે એને પણ શરમાવાની સ્થિતિમાં આવી જાય છે. હવે લોકોને અપેક્ષા એવી હોય કે ભાઈ કેન્ડિડેટ બીજેપીના છે તો એણે કંઈક બોલવું જોઈએ, શું કરવા માગે છે, આ જિલ્લાના સમસ્યા શું છે, એનું નિરાકરણ શું છે. જો બોલવા એને કંઈક કે ઊભા થાય છે તો એ એને અનુભવ નથી, એને ખ્યાલ નથી. વ્યક્તિ નિર્દોષ છે પણ એને જે અત્યારનું જે સમયનું જે રાજકારણ છે એમાં જે બોલવાની આવડત છે એને ખ્યાલ નથી, જિલ્લાના પ્રશ્નોનો ખ્યાલ નથી. એટલે લોકો પણ અવઢવમાં છે. જ્યારે ભાજપના ઉમેદવારનું નામ ડિક્લેર થયું ત્યારે કાર્યકરોમાં નારાજગીને એવું હોય, પણ આ તો મેં પહેલી વખત જોયું કે જિલ્લાના મતદારોને આશ્ચર્ય થયું, સ્તબ્ધ થઈ ગયા મતદારો કે આ કેન્ડિડેટ રિયલમાં છે કે આ ડમી કેન્ડિડેટ છે એમ. રિયલ તો આ રીતની પસંદગી ન થાય. આજે ભાજપ પાસે લોકોને અપેક્ષા છે. અમરેલી સીટ ભાજપ માટે લગભગ સિક્યોર સીટ ગણાતી હતી અને હોટ ફેવરિટ હતું અમરેલી, આ વખતે અહીંયા લીડ મળશે. પણ ભાજપ હાઈકમાન્ડે શું ક્યાં ધારા ધોરણ પ્રમાણે આની પસંદગી કરી એટલે ઇન્ટરેસ્ટિંગ સીટ થઈ ગઈ છે. નહીં તો એવું અમે બધા માનતા હતા કે અહીંયા અમરેલી બેઠક તો બીજેપીની જ આવશે એમ. પણ આ જે ભાજપ હાઈકમાન્ડે કે જે કાંઈ એનું હોય, પણ પરિસ્થિતિ એ થઈ છે કે અત્યારે આ સીટ ફાઇટમાં આવી ગઈ છે. બીજેપીના રિયલમાં સીટ વિનિંગ સીટ જ હતી, પણ આ જે કેન્ડિડેટમાં છે જ ભૂલ કરી છે તો અત્યારે લોકોને અપેક્ષા હવે થઈ છે કે આ રિઝલ્ટમાં આ રસાકસીવાળી અમરેલી સીટ જોવા મળે છે અત્યારે તો.
આ વખતની ચૂંટણીમાં ભાજપ અત્યાર સુધી એવો દાવો કરતી હતી કે 5 લાખની લીડ, પરંતુ હવે પત્રકારો પણ અંદરખાને એવી વાત કરે છે કે હવે 5 લાખની લીડ જે છે ને એ ક્યાંક કશ્મકશવાળી વાત લાગે છે. અમરેલીમાં ખાસ વાત એ છે, જો કે ભાજપ બીજી તરફ એવું પણ કહે છે કે 26 26 બેઠક ઉપર અમારા નરેન્દ્ર મોદી જ લડે છે, તો એ મુદ્દે આપનું શું લાગે છે? જેનીબેન સામે ભરત સુતરિયાનું જે અત્યારે ફેક્ટર જે એક રીતે કોંગ્રેસ માટે ફાયદાકારક છે, પરંતુ સામે નરેન્દ્ર મોદીનો ચહેરો તો છે જ, તો સમીકરણ શું કહે છે અમરેલીના?
નરેન્દ્રભાઈ મોદીનું જે ફેસ છે બરાબર છે. જો નરેન્દ્રભાઈ મોદીના ફેસ ઉપર જ જો જીતતા હોય કેન્ડિડેટ, તો જ્ઞાતિ આજે આટલી કસમકસ શું કામ કરે છે પાર્ટી કે અમે માઇક્રો મેનેજમેન્ટ કરીએ છીએ, માઇક્રો પ્લાનિંગ કરીએ છીએ ને સર્વે કરીએ છીએ ને આટલી બધી એની ઓલી ટીમ બનાવે છે, સર્વે ટીમો, અને આટલી બધી કડાકૂટ હોય જ નહીં. જો નરેન્દ્રભાઈ નામે સીટ જતી હોય એ તો દિલ્હીથી સીધી ઉમેદવાર કેન્ડિડેટ નક્કી થાય. એટલે એવું નથી. આજે અમરેલી બેઠક છે તો એક ચોક્કસ જ્ઞાતિ માટે પહેલાં ફિક્સ જ હોય છે કે આ જ્ઞાતિમાંથી જ દેવાની છે. એટલે એવું એ તો એક માર્કેટિંગનું છે. નરેન્દ્રભાઈના નામે એવું જીતાતું હોય તો એવું હું તો નથી માનતો. એક છે કે એનું નામ છે એટલે પ્લસ એને મળે પ્લસ પોઈન્ટ, પણ જ્યારે જો નબળા ઉમેદવાર આવી જાય અને કાસ્ટમાં જે અત્યારે તો આ જાતિવાદી રાજકારણના સમયમાં જ્ઞાતિમાં પણ ભૂલ કરી જાય તો પણ સીટ ગુમાવવી પડે છે. એટલે સીટમાં અમરેલી સીટ હવે 5 લાખથી બીજેપી જીતે એ તો બહુ મુશ્કેલ છે. મારી દ્રષ્ટિએ આ સીટમાં 50,000થી નીચેની હાર જીત થવાની છે. જે કોઈ જીતશે હારશે 50,000 મતનું છે. 5 લાખને 10%માં ચાલશે આ સીટ એવું લાગે છે. અને બીજું કે આવી આકરી ગરમીમાં વોટિંગ પર્સન્ટેજ જે આ પહેલા રાઉન્ડમાં આપણે જોવા મળ્યો દેશભરમાં જે 7-8% ઓછું થયું છે, એવું મારું પણ માનવું છે કે અમરેલીમાં વોટિંગ પર્સન્ટેજ 8થી 10% ઓછું થશે અને એ જે વોટિંગ પર્સન્ટેજ ઓછું થશે એ મારી દ્રષ્ટિએ બીજેપીને નુકસાનકારક સાબિત થશે આ વખતે.
આ વખતની લોકસભા ચૂંટણીમાં રાજકોટ લોકસભા બેઠક પણ એટલી જ ચર્ચાસ્પદ છે. બે કારણ છે, ક્ષત્રિય આંદોલન, પરસોત્તમ રૂપાલા વર્સિસ પરેશ ધાનાણીનો 22 વર્ષ પછી ફરી એકવાર જંગ જોવા મળી રહ્યો છે. શું લાગે છે, બંને નેતા અમરેલીથી જ છે, શું કહેવું છે?
રાજકોટ સીટ પણ અમરેલી જેવી બીજેપી માટે વિનિંગ સીટ છે. રાજકોટ એ બીજેપીનો ગઢ છે. એટલે 2009માં એ જે જ્ઞાતિના સમીકરણોને હિસાબે એકવાર કોંગ્રેસને એ સીટ મળેલી છે, પણ લગભગ છેલ્લા 35 વર્ષથી એ સીટ બીજેપીના વિનિંગ સીટ છે. બીજેપીએ અમરેલીમાં જેમ થોડીક ઉતાવળ કે જે કાંઈ એનું જે માઇક્રો મેનેજમેન્ટ હતું પેલું ભૂલ કરી છે, એવી જ ભૂલ મને એવું લાગે છે કે રાજકોટ સીટમાં પણ એવું કર્યું છે. રૂપાલા સાહેબ અને પરેશભાઈ ધાનાણી 2000 2માં અહીંયા વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા, ત્યારે અહીંયા કાસ્ટિઝમ ઊભું થયું અને રૂપાલા સાહેબને હારવું પડ્યું. ત્યારે તો ગુજરાતમાં ગોધરા કાંડનો માહોલ, નરેન્દ્ર મોદીનું નવી નવી પ્રતિભાઓ, ગુજરાતમાં એકતરફી ભાજપ તરફી જબરજસ્ત માહોલ વચ્ચે પણ રૂપાલા સાહેબ પરાજિત થયા હતા. અને આજે પણ નરેન્દ્ર મોદીનું નામ છે દેશમાં, એના નામે સીટો મળવાની વાત છે, 300-400 સીટો. એવા સમયે ત્યાં જો અમરેલીમાં જે પ્રમાણે જ્ઞાતિ ફેક્ટર કામ કરી ગયું, જો એવી પરિસ્થિતિ રાજકોટમાં ઊભી થાય, પ્લસ આ રાજપૂત સમાજ પણ જે પ્રમાણે સંગઠિત થઈ અને જે પ્રમાણે એ જે કામ કરે છે, એને એ કમિટી બનાવી છે અને આ જે પ્રમાણે આંદોલન એને રણનીતિ તૈયાર કરી છે, એ સીટ પણ ફાઇટિંગમાં આવી ગઈ છે. એવું નથી કે ભાજપનો ગઢ છે રાજકોટ તો એ સીટ આવી જશે, એવું નથી. ત્યાં પણ રસાકસી છે અને સમગ્ર ગુજરાતની નજર એના ઉપર છે. બીજો માઇનસ પોઈન્ટ બીજેપીનો એ છે કે પરેશ ધાનાણી જ્યારે અહીંયા ધારાસભ્ય એની સામે વિનિંગ થયા, ધારાસભ્ય બન્યા, ત્યારે પરેશભાઈની ઉંમર 26 વર્ષની. ત્યારે પણ રૂપાલા સાહેબ એવું કહેતા હતા કે હજી તો પરેશ તો નાનો બાળક છે ને એનું શું આવશે ને, એને બદલે પરેશ ધાનાણી લગભગ 16,000 મતે વિનિંગ થયા છે. બીજું, પરેશ ધાનાણી આજે છેલ્લા 20 વર્ષના રાજકારણમાં ઘણા બધા દાવપેચ એને આવડી ગયા છે, કેવી રીતના કેવો ક્યાં પ્રશ્ન જવાબ દેવો એને ઉઠાવવો અને રાજકારણ માટે. અને અમરેલી તો અમારી એવો ડિસ્ટ્રિક્ટ છે કે આ તો રાજકારણીની ફેક્ટરી છે કે અહીંથી અવનવા રાજકારણીઓ બહાર નીકળે છે. એટલે પરેશ ધાનાણી પણ ત્યાં સારી એવી ફાઇટ આપે છે. એટલે અમરેલીમાં અત્યારે એવું છે કે રાજકોટ જેવું છે સૌરાષ્ટ્રનું પાટનગર મેટ્રો સિટી, ત્યાં અમને પણ આશ્ચર્ય થાય છે કે આપણા બંને નેતાઓ ત્યાં લડે છે. અમરેલીનો તો વિકાસ કરી શક્યા નથી, હવે રાજકોટનો વિકાસ કરવા માટે ગયા છે. એટલે રાજકોટના લોકોને પણ પ્રશ્ન થશે કે આ શું છે, અમરેલીમાં તો નથી બ્રોડગેજ આવી, નથી કેન્દ્રીય વિદ્યાલય, નથી ઉદ્યોગો, નથી નેશનલ હાઈવે, નથી ફરવાલાયક સ્થળો, નથી નિયમિત પાણી આપી શક્યા. આ લોકો અહીંયા આવીને અમારું શું કરે, અમારો તો વિકાસ થયો છે એમાં કંઈક પલટાવે નહીં, આ એવી ત્યાં એ લોકોની ચિંતા થતી હશે અત્યારે તો.
ક્ષત્રિય આંદોલનની વાત કરીએ તો આ વખતે શું લાગે છે, ક્ષત્રિય આંદોલન ભારતીય જનતા પાર્ટીને નુકસાન પહોંચાડી શકે છે અને કોંગ્રેસને કેટલો ફાયદો પહોંચાડી શકે છે?
એટલે રાજપૂત સમાજને જે ક્ષત્રિય સમાજ જે આંદોલન અને એ થોડું ઘણું નુકસાન તો કરશે જ, કારણ કે ક્ષત્રિયો લગભગ બીજેપીની વોટ બેંક છે, વર્ષોથી ભાજપ સાથે સંકળાયેલા છે. અને આ વખતે જે રાજપૂત સમાજનું જે આંદોલન છે એ એક અલગ કંઈક સંગઠનથી કામ કરે છે અને એક નતર ક્ષત્ર રાજપૂત સમાજની મહિલાઓ લગભગ જાહેરમાં બહુ ઓછા આવે, પણ આ વખતે એ જે આ બહાર આવ્યા છે એનો જે કોન્ફિડન્સ જોવા મળે છે લોકોની વચ્ચે એ જોતા, અને બીજું એ સમાજ એમ પ્રભાવશાળી સમાજ છે, એટલે આજે નાના નાના ગામોમાં અને ત્યાં એનો પ્રભાવ હોય છે, એ ધારે તો વોટિંગમાં ઘણો બધો ડિફરન્સ કરાવી શકશે. પ્લસ ભવિષ્યમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જે આવવાની છે ગ્રામ પંચાયત તાલુકા, એમાં પણ રાજપૂત સમાજનું બહુ ફેક્ટર નડશે બીજેપી માટે. અને જોકે બીજેપી હાઈકમાન્ડે સમાધાન માટેના પ્રયાસો ઘણા બધા કર્યા, કારણ કે કંઈક છે એ સમાજ પાસે તાકાત, એટલે આજે તમામ લેવલે એની સાથે સમાધાન માટેની વાત થઈ છે. પણ હવે કયું પરિબળ છે કે સમાધાનનો રસ્તો નીકળતો નથી. અને આજે ઇલેક્શનના માહોલમાં જે આ વાત ઊભી થઈ ગઈ છે એ ભાજપના નેતાઓના ફેસ ઉપરથી પણ ખ્યાલ આવે છે કે પણ એમને ટેન્શન તો છે થોડુંક, એટલે રાજપૂત સમાજની ઇફેક્ટ તો થશે જ, એ ચોક્કસ લાગે છે.
આપણે ઓવરઓલ લોકસભા ચૂંટણીની બેઠકની વાત કરીએ, પરંતુ એક મુદ્દો હમણાં સુરત લોકસભામાં જે ઘટના ઘટી, નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું અને બિનહરીફ ચૂંટાઈ આવ્યા મુકેશ દલાલ. આ સમગ્ર મુદ્દાને લઈને ભારતીય જનતા પાર્ટી પર અંદરખાને માછલાઈ ધોવાઈ રહ્યા છે, આરોપ લાગી રહ્યા છે વિપક્ષ દ્વારા. આપનું શું માનવું છે એક પત્રકાર તરીકે?
જો ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રવાદી પાર્ટી છે, શિસ્તબદ્ધ પાર્ટી છે, નરેન્દ્ર મોદીનો ફેસ એવડો મોટો, 400 સીટની એને અપેક્ષા છે, આશા છે, અને આજે વિશ્વના નેતા તરીકે નરેન્દ્રભાઈ છે, એમના નામે વિનિંગ ગમે તે કેન્ડિડેટ થઈ શકે છે. હાલો, કોંગ્રેસના કોઈ કેન્ડિડેટ વેચાવા તૈયાર થતા હોય પણ બીજેપીએ એને ખરીદવા ન જોઈએ. હાલો, તમને પૈસાથી આવે શું કામ લેવા જોઈએ? આજે એક જે પગલું લેવાનું એની અસર આગામી દિવસોમાં બહુ પડશે કે આજે તમારી એટલી લોકપ્રિયતા, એ સુરત જે સીટ છે એ તો બીજેપીને એ સીટ આવવાની જ હતી, એમાં કાંઈ એમાં કોંગ્રેસના ઉમેદવાર કદાચ પોતાને વેચાવવું છે એમ કે મને પૈસા આપી દો, હું તમને ટેકો કાઢી દઉં કે તમે મને લાભ આપી દો, હું કરી દઉં, તોય બીજેપી હાઈકમાન્ડે કહેવાય કે અમારે લડીને લેવું છે. કોઈ પણ વસ્તુ મહેનતથી જીત્યો ને એનો આનંદ હોય. આજે ભલે ત્યાં બીજેપીના કેન્ડિડેટ વિનિંગ થઈ ગયા છે, પણ એ આનંદ નહીં હોય એને. જે સ્પર્ધા થાય એકબીજા અને સ્પર્ધા થાય તો લોકોને ફાયદો થવાનો. જો આવી રીતના વન વે સીટ જતી રહેશે તો એકંદરે તો લોકશાહી નુકસાનીની વાત છે. એટલે આવું ન કરવું જોઈએ. ભાજપે જે વાત કરી છે એ આજે ગુજરાતના દેશના બુદ્ધિજીવીઓમાં એની ઇફેક્ટ પડે છે કે આવું હું કામ કરવું જોઈએ? એટલી બધી લોકપ્રિયતા છે, અવડું તમારું વિશાળ સંગઠન છે, આટલા તમે દાવા કરો છો વિકાસના કામોમાં, ન લડવું જોઈએ. અને કદાચ કોંગ્રેસના કેન્ડિડેટ નથી તો તમે બસપા કે અપક્ષો જ એકવાર ઇલેક્શન જ કરવાની જરૂર હતી ત્યાં. હવે આનો તો કોઈ મતલબ નહીં, આ તો લોકશાહી માટે આ વસ્તુ બહુ ખરાબ મેસેજ જાય છે આ જે થયું છે સુરતમાં. એટલે એવું ન થવું જોઈએ. એને બુદ્ધિશાળીઓમાં અને મતદારોમાં ઇફેક્ટ બીજેપી માટે સારી નથી પડી એમાં.
બિલકુલ. આ સિવાય ભાજપ આ વખતે લોકસભાની ચૂંટણીમાં 400 પ્લસની વાત કરે છે, ગુજરાતમાં 26માંથી 26ની વાત 5 લાખની લીડથી કરે છે. આપના મતે શું લાગે છે, આ જે એમનો લક્ષ્યાંક છે એ કેટલો અચીવેબલ છે?
એ મારી દ્રષ્ટિએ 26એ 26 સીટ પહેલાં જીતશે કે નહીં એમાં મને 2-3 સીટમાં ડાઉટ છે આ વખતે.
કઈ કઈ બેઠક છે?
એવી એક સીટ અમરેલી છે, પ્લસ રાજકોટ છે, પ્લસ ભરૂચ છે, પછી બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પાટણ છે. એવી 6-7 સીટમાં જે કોંગ્રેસના કેન્ડિડેટ છે એ જબરી ફાઇટ આપે છે. અને બીજી વાત કે 5 લાખની લીડ, 5 લાખની લીડ મારી દ્રષ્ટિએ કદાચ 6, 7, 8 બેઠક એવી છે કે ત્યાં 5 લાખનું વિનિંગ એ ક્રોસ કરી જશે. બાકી જે સીટો છે ત્યાં ભાજપને 5 લાખ મત, કારણ કે જ્ઞાતિના રાજકારણો, અંદરની જે જૂથબંધી છે, અંદરની નારાજગી છે, કાર્યકરોને વર્ષોથી જે કાર્યકરો છે એમને વિશ્વાસમાં લીધા નથી. એટલે ઘણી જગ્યાએ આજે એવા દ્રશ્યો જોવા મળ્યા છે. નહીંતર ભૂતકાળમાં જ્યારે કોંગ્રેસના કેન્ડિડેટ ડિક્લેર થતા હતા ત્યારે ત્યાં ખુરશીના ઘા થતા, માથા ફૂટતા ને એવા દ્રશ્યો કોંગ્રેસમાં જોવા મળતા. આ વખતે ઉલટ વિચિત્ર જોવા મળ્યું. જ્યારે જ્યારે બીજેપીના કેન્ડિડેટ જાહેર થયા તો અમરેલીમાં પણ નારાજગી છે, સુરેન્દ્રનગરમાં નારાજગી જોવા મળી હતી, જૂનાગઢમાં થોડી ઘણી નારાજગી. ઘણા
એટલે આ કોંગ્રેસમાં જે રીતે થયું હતું, કોંગ્રેસમાં કે એક પડતી ચડતી પછી પડતી આવે એવી રીતે બીજેપીમાં ક્યાંક આ એના આસાર દેખાય એવું કહી શકાય?
હા, પણ જ્યારે કોઈ પણ વ્યક્તિ એક શિખર ટોચ ઉપર જાય પછી તો આગળ કંઈ જવાતું નથી, ત્યાંથી રિટર્ન જ આવે. આ તો પ્રકૃતિનો નિયમ છે. એટલે ચડતી પડતી, જે શિયાળો, ઉનાળો, ચોમાસું આ બધું આવે છે. પ્રકૃતિ મેસેજ આપે છે. કોઈની પરિસ્થિતિ એક સારી. ઘણા બધા એવા વ્યક્તિઓ છે કે આજે રોડપતિમાંથી કરોડપતિ થઈ ગયા, કરોડપતિમાંથી રોડપતિ થઈ ગયા. એમ પ્રકૃતિમાં બધા ફેરફારો થતા હોય તો એની અસર રાજકીય પાર્ટીમાં હોય. એક સમય આવો છો તો ઇન્દિરા is India ને ઇન્ડિયા is Indira કહેવાતું હતું, તો આજે કોંગ્રેસની હાલત જોઈએ છીએ આપણે. ઘણા બધા પક્ષો આવ્યા છે, ઘણા બધા જતા રહ્યા છે. એટલે એવું રાજવું કે હવે અમે આજીવન અહીંયા રહેશું ને એવું, પણ એ ક્યારે તમારું પદ રહે? તમે સત્તા સ્થાને પહોંચ્યા પછી આમ લોકોના કામ કરો, કાર્યકરોને તમે માન સન્માન આપો, એના વિશ્વાસમાં લ્યો. પણ સત્તાના ઘમંડમાં જો એટલું બધું થતું હોય તો આજે ભાજપના, મને અમરેલીના વાત કરું તો ટોચના જે નેતાઓ બીજેપીના પૂર્વ ધારાસભ્યો હોય, સંસદ સભ્યો, મિનિસ્ટર રહી ચૂકેલા હોય, વર્ષોથી બીજેપીમાં કામ કર્યું, 30 30 40, આજે એમને પણ ખબર નથી. આ કેન્ડિડેટ જે પસંદ થયા એ લોકો કોઈને ખબર જ નથી કે આ વ્યક્તિ આ કેવી રીતના સિલેક્ટ થયા. તમે જે તમારો પાયાના પથ્થરો છે એની અવગણના કરી અને આ જે કેન્ડિડેટો તમે મૂકો છો તો એકંદરે લાંબા ગાળે બીજેપી માટે નુકસાની છે. બીજું કે બીજેપીની અંદર મેં જ મારા ન્યૂઝપેપરમાં લખ્યું હતું કે ભાઈ બીજેપીના જે મૂળ કાર્યકરો છે એમના માટે 50% અનામત રાખવું પડે એવી હાલત થઈ ગઈ છે નાની તાલુકા, જિલ્લા, એમએલએ, એમપીની ચૂંટણીમાં. કારણ કે લગભગ મારી દ્રષ્ટિએ ઇન્ડિયામાં 400 425 જે કેન્ડિડેટ છે એમાંથી 125-150 આસપાસથી અન્ય પક્ષમાંથી આવેલા કેન્ડિડેટ છે. આજ કોઈ કેન્ડિડેટ સવારે કોંગ્રેસમાં હોય ને બપોરે બીજેપી એમને ટિકિટ આપે ને બીજે દિવસે ભાજપના કાર્યકરો એનું કામ કરવું પડે. તો આ તો આવા દ્રશ્યો તો કોઈ દી ભૂતકાળમાં જોવા નથી મળ્યા કે આટલા કેન્ડિડેટ. આજ ગુજરાતમાં લગભગ 6 કે 7 કેન્ડિડેટ તો કોંગ્રેસ કે અન્ય પક્ષમાંથી આવેલા છે.
મનોજભાઈ, આ સિવાય એક બીજી વાત એ પણ છે કે આપણે તમને પણ આવું સાંભળવા મળતું જ હશે કે ઓપ્શન નથી, બીજેપી સિવાય જવું તો કોંગ્રેસ પાસે, તો કોંગ્રેસ પણ અત્યારના એવી રીતની એવી સ્થિતિમાં છે કે કોંગ્રેસ કોઈ મજબૂત સ્થિતિમાં નથી, લીડર એવો મજબૂત નથી કે પીએમ મોદીની સાથે જેની સીધી સરખામણી કરી શકાય. આ ઉપરાંત તમે જે વાત કરી કે નેતાઓ પક્ષ પલટો કરીને જાય છે, કોંગ્રેસ સાચવી નથી શકતી, એવી પણ વાત છે. આ મુદ્દે શું માનવું છે?
પક્ષ પલટો ઘણા કિસ્સામાં અંદરની આપસી મતભેદ હોય છે, એક કારણ એ હોય છે. ઘણી વખત આ ઈડી સીબીઆઈનો ડર હોય છે. મારી દ્રષ્ટિએથી પક્ષ પલટો કરવાવાળા લગભગ બે જ હોય છે. કાં તે અમીર ધનાઢ્ય નેતા કોંગ્રેસના છે કે જેના કરોડો રૂપિયાના બિઝનેસ ચાલે, કાં એ એના ધંધામાં કોઈ ડિસ્ટર્બ ઊભું ન થાય એટલે પક્ષ પલટો કરે છે. અને અમુક જે નેતાઓ થઈ ગયા છે કોંગ્રેસના સામાન્ય પરિસ્થિતિમાં છે, પક્ષમાં રહીને છેલ્લા 20-25 વર્ષમાં વિપક્ષમાં રહીને આર્થિક સંકળામણમાં આવી ગયા, દેવાદાર થઈ ગયા, એ આર્થિક લાભ માટે જતા રહે છે. બાકી એ કોઈ વિચારધારાથી જોઈન્ટ થાય એમ નથી. કાલ સવારે બાજી પલટશે એટલે આજે કોંગ્રેસમાંથી ગયા ને એ 24 કલાકમાં રિટર્ન થઈ જવાના છે અને એ કાંઈ ત્યાં સેટ થતા નથી, કારણ કે વિચારધારા બેની અલગ પડી જાય છે. આ તો સત્તા અને બીજી કોઈ નડતર ન થાય એના માટે ગયા છે. બાકી એ કોઈ વાત કરતા એટલે વાત કરવા આજ સવારે કોંગ્રેસના નેતાના વખાણ કરતા અને બપોર પછી ભાજપના નેતાના વખાણ કરવા માંડે છે. લોકો જોવે છે બધું કે આના કોઈ સ્વાર્થ માટે કે એના માટે જાય છે. પણ એકંદરે આ બાબત છે ને બીજેપી માટે નુકસાની થશે. કોંગ્રેસમાં તો કાલ સવારે સમય સારો આવશે તો આના બધા પાછા આવતા રહેશે અને કોંગ્રેસ લઈ લેશે. એટલે કોંગ્રેસના ત્યાં પાછી ત્યાં માથાકૂટ શરૂ થશે કે જે આવા કઠણાઈમાં કોંગ્રેસ ભેગા રહ્યા છે તો એ રહી જશે સાઈડમાં, ભાજપમાં જઈને રિટર્ન આવશે એને સ્થાન મળી જશે. એટલે એ ત્યાં આ પરિસ્થિતિ થવાની છે.
બિલકુલ, મનોજભાઈ અમારી સાથે જોડાયા, Gujarat Tak સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો આ હતા મનોજભાઈ રૂપારેલ, વરિષ્ઠ પત્રકાર, કે જેણે આપણને અમરેલી લોકસભા સિવાય રાજકોટ લોકસભા બેઠકને લઈને પણ વાત કરી. આપને અમારો આ અહેવાલ કેવો લાગ્યો તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.